हम तो जाएंगे और पता करेंगे इसमें क्या है. ના કણ આપણે એક કોમેડી વિડીયોનું પહેલા શૂટ કર્યું હતું, પણ
નાચા. જો બોરા ખાવાનું ચાલુ કર્યું.
તો જો આ છે ફૂટ, આ ફૂટને હવે કાપવાની છે. તો હેલો દોસ્તો, good morning, welcome back to the એક નવા વ્લોગમાં. I hope તમે બધા સારા હશો અને એક જ નંબર રહીજો. આજ જો ટ્રાયપોડ લઈને પહેલાં તો વી છો વાડીએ અને લગભગ હવે મોટા ભાગના બ્લોગ આપણે વાડીથી ચાલુ થાય છે. એનું કારણ છે કેમ કે આપણે સિઝન થઈ જશે પૂરી. હવે ઘઉં કાઢવાની સિઝન આવે ત્યારે વાત જાય, બરોબર? ત્યારે અલગની સિઝન આવશે, ત્યાં સુધી આપણે લગભગ વાડીથી બ્લોગ સ્ટાર્ટ કરશું. આજ છે ને આમાં લીંબુડીમાં પાણી પાવાનું હતું. મને ઘરે એમ કહીને મોકલ્યો કે બેટા, લીંબુડીમાં આજ પાણી વાળવાનું છે, વાડીએ જઈને મોટર ચાલુ કરી દેજે. પણ વાડી આવ્યો તો દાદાની પાણી વાળતા હતા, એમને કેમ એમાં પાણી જતું એને ખબર આપણને. તો હાલો, પપ્પા નવ ફરીને પૂછજો કે હવે બીજું શું કામ કરવાનું. જો કંઈક કામ કરવાનું હોય તો ઠીક છે, ન કામ કરવાનું હોય તો આ બેસું અને ઘડીક કરશું વિડીયો એડિટિંગ. જો આ કટર લઈને આવ્યો છું કુએથી. પપ્પાએ કીધું કે લીંબુડીમાં હે ને જે ફૂટું થઈ હોય ને એ કાપવાની છે. ફૂટું કઈ એ હું તમને બતાડું. તો જો આ છે ફૂટ, આ ફૂટને હવે કાપવાની છે. હાલો તમને બતાડું કે કઈ રીતે કપાય એમ. આ કટરની મદદથી છે ને હવે કાપવાનું છે આ રીતે કંઈક. જો કપાઈ ગઈ ફૂટ બા, એટલું જ આમાં ઊંચી લીલી હોય એટલે બહુ ન વાંધો આવે બળ કરવામાં. પછી આ રીતે ભેગી કરીને ઢગલો કરી નાખવાનો. આમાં જો કેટલી ફૂટ છે હેઠે બધે જો. તો હાલો આ ફૂટ છે ને બધી કાપી નાખી હવે. હવે જો થઈ ગયું નીટ એન્ડ ક્લીન અને એમાંથી એટલો કચરો નીકળ્યો. જો આ કચરો કાંઈ કામ ન, આને જગ્યું દેવાનું, સુકાઈ જાય એટલે. તો અહીંથી હવે આપણી ગાડી બહાર કાઢીને હવે ઘરે જવાનું છે. વાડીનું કામ હતું થઈ ગયું. તો મિત્રો, આયા છીએ આપણે બીડમાં બોરા ખાવા. આ છે આપણી બોક્સર ગાડી, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. સુરત દાદા ઘણા સામે છે એટલે આંખો આમાં આવે છે. તો સામે છે બોર્ડ. હાલો જઈ બોરા ખાવા. બોર્ડ તો અહીં છે બરોબર, પણ એની માટે આ પડાવ પાર કરવો જોઈશે, જે જયેશભાઈ પાર કરીને જાશે. આપણે પણ જાવના.
આમ જાઓ ભાઈ, બે બે બોરા દાવ એવું.
બે બોરા દઉં તો આપણે અહીંથી ઉતરવી. ખતરા હે બેડુદર એ છોટા વાલા. હા, આને બોરા કહેવાય જો. હાને એ નંબર જયેશભાઈ જડ માર્યું પેલા આને અને પછી વીણવા મીણ્યો. આપણે થોડાક વીણ લેવી. જો આવું થાય તમારે.
જો બોરા ખાવાનું ચાલુ કર્યું.
તો દર્શક મિત્રો, સામે જે ધાર દેખાય ને, ના કણે આપણે એક કોમેડી વિડીયોનું પહેલાં શૂટ કર્યું હતું, પણ એ થોડા કારણસર અપલોડ નથી થઈ રહ્યું. ને હવે પાછા આવ્યા છે એમ પા બીજે એક જગ્યા છે મસ્તના બોરા મળે એવું. એમ બોલી વખતે જે વિડીયો શૂટ કરવા આવ્યા ને કોમેડી વિડીયોનું, એ વખતે મેં આટો માર્યો હતો, પણ અહીંયા તો આ વખતે તો કાંઈ લાગતું જ નથી જોયામાં. તો હાલો જોઈ ખરા બોરા છે કે નહીં. પેલી બખોલમાં શું છે? શેઢાડી બેઢાડી હે ને નહીં લે કાંઈ અંદર?
જાવું નહીં ને.
હા, થોડું શેટું રહેવું સારું. रिक्स है तो इश्क है ब्रो, समझा कि नहीं? हम तो जाएंगे और पता करेंगे इसमें क्या है। कुछ नहीं है, ઉંદરડે નહીં है બખોલ. હાલો મિત્રો, બોરા ખાતા ખાતા ઘરે ભાગી જાવી. નાચા.